આ તમે જો હકપણ થાય ને તો માં છે ને એ જમાઈનું કુટુંબ જુએ, પરિવાર જુએ, સંસ્કાર કેવા છે, જમાઈ વિવેકી કેવો છે, એની સાસુ કેવી છે, મેન તો સાસુ કેવી છે, હે, કારણ કે એને સહન કર્યું હોય ને એટલે બધું જુએ ને. કુળ કેવો છે, પરિવારનો માહોલ કેવો છે. પિતા શું જુએ? પિતા વિત્તમ, ઘર કેટલી, ગાડી કેટલા, બંગલા કેટલા, ધંધા કેવા, નોકરી કેવી, પગાર કેટલો, આવક કેવી. પિતા વિત્તમ, બાપ છે ને એ જમાઈ કમાઈ કેટલું ને ઈ જુએ. માં જમાઈના કુળનું સંસ્કાર કેવા છે ઈ જુએ. અને મિષ્ટાન ઇતરે જનાહા, અને બીજા સગા સંબંધી હું જુએ? જમણવારામાં કઈ કઈ વસ્તુ છે. અને સગા સંબંધીઓ નો ખબર હોય. આપણે ભાઈ જમવાનો ટેમ કયો ને જમવાનું ટાણું કયું, જમવાની જગ્યા કઈ. જમીને આવીને વરરાજાનું નામ નો ખબર હોય, કન્યાનું નામ નો ખબર હોય, જમવાનું ટાણું ખબર હોય. સગા સંબંધીને કોઈ લેવા દેવા નહીં. મિષ્ટાન ઇતરે જનાહા. અને કન્યા વરયતિ રૂપમ, તો માતા કુળ જુએ, પિતા પૈસો જુએ, અને કન્યા શું જુએ? અમારા ઈવડા ઈ જોવામાં કેવા છે, દેખાવડો છે કે નહીં, મારી હારે શોભશે કે નહીં.